શ્રી મહાપ્રભુજી સમજાવે છે, સતત નિરંતર અષ્ટાક્ષર મહામંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમનું તમે સ્મરણ કરો. તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત બિરેવ સતતમ. ભારપૂર્વક સતત અહર્નિશ, ક્ષણ માત્ર પણ ભગવત નામનો વિરામ નહીં. એનું કારણ એક તો પ્રભુના નામનો આશ્રય હશે તો મુખરતા દોષમાંથી તમે બચી જઈશો, લૌકિક વ્યર્થ વાણીથી તમને બચશો. અને ચાલતા ફરતા કીડી મકોડા જેવા જીવ જંતુ આવે, પગ નીચે કચરાઈનું ભાન પણ ન હોય, ભગવત નામના પ્રભાવથી જીવનો ઉદ્ધાર થઈ જાય, તમે જીવવાણીના દોષથી બચી શકો અને ભગવત નામથી તમારું અધ્યાત્મ ખૂબ વિકસિત થશે. એટલા માટે સતતમ મહાપ્રભુજીએ કૃપા કરી પ્રણવ કે બીજાક્ષર વગર વિશુદ્ધ શ્રી કૃષ્ણ શરણમ અષ્ટાક્ષર મહામંત્ર આપણને આપ્યો છે. ઘણીવાર મનમાં પ્રશ્ન થાય, પ્રાચીન સમયમાં તમે ટીવીમાં સિરિયલોમાં જોયું હોય, સિનેમામાં જોયું હોય, આમ રાજાઓ ઋષિમુનિઓ તપ કરે ને જોઈએ એવું ફળ મળે. અમે આટલું નામ લઈએ છીએ, આટલા જપ તપ કરીએ છીએ, આટલા યજ્ઞ કર્યા, જોઈએ એવું ફળ મળતું નથી. એનું કારણ કલયુગ છે. કલયુગમાં મંત્રના દેવો પણ તિરોધાન થયા છે. ધર્મના છ છ સાધનો, દેશ, કાલ, કર્મ, મંત્ર, દ્રવ્ય કરતા બધું અશુદ્ધ થયું છે. શ્રી મહાપ્રભુજી કહે છે સર્વ માર્ગેષુ નષ્ટેષુ, ભગવાનને પ્રાપ્ત કરવાના બધા માર્ગો કલયુગમાં નષ્ટ થયા. કોઈ માર્ગ ગેરંટી નહીં આપે કે આ માર્ગે ચાલશો તો ભગવાન મળી જ જશે. એક જ ઉપાય છે, કૃષ્ણ એવ ગતિર્મમ. કલયુગનો જીવ કદાચ ભગવાનના સ્વરૂપથી સેવાથી વિમુખ થાય, પણ નામ પણ જો ફળ આપનારું નહીં રહે તો જીવની શું ગતિ થશે? કેમ કે શાસ્ત્રનો નિયમ છે કે છે વેદમાં સાડા છ કરોડ મંત્ર છે અને મંત્રમાં સૌથી પહેલા ઓમકાર પ્રણવ આવે, પછી રીમ ક્લીમ શ્રીમ જેવા બીજાક્ષર આવે. એ મંત્ર છે શરીરની પૂર્ણ પવિત્ર અવસ્થામાં એ મંત્રનો વિનિયોગ થવો જોઈએ. આપણે પવિત્ર અવસ્થામાં હોઈએ, પવિત્ર વ્યક્તિનું સાનિધ્ય હોય, સ્થાન પવિત્ર હોય, મન પવિત્ર હોય, બધા વિકારો બહાર કાઢવા જોઈએ. કેટલાક શાપિત મંત્રો છે એનું શાપ વિમોચન થવું જોઈએ. એ મંત્રનું ઉચ્ચારણ કે પ્રકાર પણ આજે આપણે નથી જાણતા. એક અક્ષરમાં ઉચ્ચારણમાં ફરક પડે ને તો ઘણીવાર એનું વિપરીત ફળ ભોગવવું પડે.
એટલા માટે એમાં પણ એટલી સરળતા નથી. શ્રી મહાપ્રભુજી વિચાર્યું કે મંત્રો પણ ફળ આપનારા નહીં રહે તો જીવની શું ગતિ થશે? કે કોઈ પણ પ્રણવ કે બીજાક્ષર વગર શ્રી કૃષ્ણ શરણમમાં આ વિશુદ્ધ મહામંત્ર આપણને આપ્યો છે. શ્રી ગુસાઈજી અષ્ટાક્ષર મંત્રાર્થ નિરૂપણમ નામનો સત્તર શ્લોકનો ગ્રંથ આખો લખ્યો છે. એના માટે એક એક અક્ષરનું સામર્થ્ય બતાવ્યું કે અષ્ટાક્ષરના એક એક અક્ષરમાં લૌકિક અલૌકિક દરેક પ્રકારના ફળ દેવાનું સામર્થ્ય છે. તમે શ્રી કૃષ્ણ શરણમનું સ્મરણ કરો, જપ કરો, કંઈ પણ કરો, જે ચાહો તે ફળ મેળવી શકો, પણ શરત એટલી, વિશ્વાસ ગુરુ વાક્યેષુ. આપણા આચાર્ય, આપણા ગુરુના વચનમાં વિશ્વાસ હોય તો સામાન્ય શબ્દ પણ સિદ્ધ મંત્ર બની જાય. અને સંદિગ્ધો એ હતો મંત્ર, અવિશ્વાસ હોય તો સિદ્ધ મંત્ર પણ નિષ્ફળ બની જાય. દ્રઢતાથી વિશ્વાસથી કરશો તો કોઈ કાર્ય એવું નથી કે જે તમે ન. પુષ્ટિ એટલે શું? ન સમજનારા લોકો હોય ને, પુષ્ટિ એટલે લાડવા, બુંદી, મોહનથાળ, ઠોર ખાઈ ખાઈને પુષ્ટ થવું એટલે પુષ્ટિ. આ સ્થૂળ દેહના પોષણ માટે પુષ્ટિ શબ્દ નથી. ભાગવતજી અર્થ બતાવ્યો, પોષણમ તદ અનુગ્રહ. પુષ્ટિ એટલે ભગવાનની કૃપા, ભગવાનનો અનુગ્રહ, ભગવાનની કરુણા. અને ચોથો સમાનાર્થી શબ્દ જોઈતો હોય તો પ્રસાદ. પ્રસાદના બે અર્થ થાય, પ્રસાદ એટલે કૃપા અને પ્રસાદ એટલે પ્રસન્નતા. અનુગ્રહ કે પુષ્ટિ ભગવાનનો એ સર્વોપરી ધર્મ છે, જેના દ્વારા ભગવાન ભક્તના મનોરથો સિદ્ધ કરે છે. વારંવાર આપણે કૃપા કે અનુગ્રહ શબ્દનો પ્રયોગ કરીએ છીએ, મારા પર ભગવાનની કૃપા થાય, મારા પર ભગવાનની કૃપા થાય, પણ કૃપા કોને સમજવી? જેવા પ્રકારનો ભક્ત હોય એના માટે કૃપાની વ્યાખ્યા પણ એવી જ થાય. ચાર પ્રકારના ભક્ત બતાવે, આર્તવ, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. જે જેવા પ્રકારનો ભક્ત હશે એના માટે કૃપાની વ્યાખ્યા પણ તેવી જ હશે. આર્ત એટલે દુઃખી ભક્ત હોય, પોતાનું દુઃખ દૂર કરવા ભગવાનને વારંવાર વિનંતી કરતો હોય અને ઠાકોરજી વેણુનાદ કરીને સામે નૃત્ય કરે તો પેલો રાજી થાય કે વધારે છંછેડાય? એ તો પેલાથી દુઃખી છું, મારું દુઃખ દૂર કરવાને બદલે ઓર ઉલટાની તમે મારી મજાક કરો છો. એના માટે તો એનું દુઃખ દૂર થાય એ જ કૃપા છે. અર્થાર્થી ભક્ત જે વસ્તુની કામના કરતો હોય એની ઈચ્છા પૂરી થાય એના માટે કૃપા છે. જિજ્ઞાસુ ભક્ત માટે ભગવદ જ્ઞાન મેળવવું એ કૃપા છે અને જ્ઞાની ભક્ત માટે ભગવાન મળી જાય એ કૃપા છે. વાસ્તવમાં કૃપા કે અનુગ્રહ ભગવાનનો સર્વોપરી ધર્મ છે.
ભગવાનમાં અનેક ધર્મો બિરાજે છે, પણ જ્યારે જ્યારે ભગવાન કોઈ અવતાર કાર્ય કરવા માટે અવતાર ધારણ કરે, દરેક અવતાર પૂર્ણાવતાર નથી, દરેક અવતારમાં બધા ધર્મો પ્રત્યક્ષ પ્રગટ ન હોય. જે અવતાર કાર્ય કરવા માટે જેટલા શક્તિ સામર્થ્યની આવશ્યકતા હોય એ અવતારમાં ભગવાન એટલા જ ધર્મો પ્રગટ કરે છે. પણ કૃપા કે અનુગ્રહ નામનો ધર્મ એ દરેક અવતારમાં ભગવાનની સાથે પ્રગટ જ હોય છે. અલ્પ પણ થતો નથી કે તિરોહિત પણ થતો નથી. વાસ્તવમાં ભગવાન કૃપા કરવા માટે જ અવતાર ધારણ કરે છે. ભગવાનની કૃપાને બે પ્રકારે સમજીએ, એક સાધારણ કૃપા અને બીજું વિશેષ કૃપા. જેના પર સાધારણ કૃપા, સાધારણ અનુગ્રહ થાય, એના આલોક સંબંધી કે ભગવત સંબંધી જે કંઈ મનોરથ હોય ભગવાન કૃપાથી પૂર્ણ કરી દે છે. એમાં ભગવાનને કોઈ પરિશ્રમ કરવો પડતો નથી. પણ જેના પર ભગવાનની વિશેષ કૃપા થાય એને ફળ સ્વરૂપે શું મળે? વિશેષ અનુગ્રહસ્તુ વિરલજન વિષયો ભગવદ રૂપાત્મક ફલ સાધક. જેના પર પ્રભુની વિશેષ કૃપા થાય એને ભગવાન બીજું કંઈ ના આપે, પણ ફળ સ્વરૂપે ઠાકોરજી પોતે જેના થઈ જાય એને સ્વયં ભગવાન મળી જાય. અને પ્રભુ જેને મળી જાય એને બીજી કઈ વસ્તુની અપેક્ષા હોય. અને ભક્તિ માર્ગમાં તો આ વિશેષ કૃપાને જ આપણે કૃપા માનીએ છીએ, કેમ કે ભક્તિ માર્ગ એ જીવો પ્રભુની કૃપા સામે ચારે પ્રકારની મુક્તિને પણ તુચ્છ માને છે. એને માટે તો ભગવાન જ સર્વોપરી છે. એમને ભગવાન પાસે કોઈ અપેક્ષા નથી, એમને તો કેવલ ભગવાનની અપેક્ષા છે. પણ કે છે ને, સામાન્ય રીતે ત્રણ પરિબળો વડે ભગવાન આ સૃષ્ટિનું સંચાલન કરે છે: કાળ, કર્મ અને સ્વભાવ. આ ત્રણ દ્વારા સૃષ્ટિનું સંચાલન થાય છે: કાલથી, કર્મથી અને સ્વભાવથી. સૃષ્ટિ કાલને આધીન છે. કાલ એટલે સમય, સતત ગતિશીલ છે. કાળ ક્યારે રોકાતો નથી. નાનું બાળક કઈ ન કરે, ખાલી સૂતો હોય ને તો પણ જુવાન થાય, વૃદ્ધ થાય ને છેવટેનું મરણ થશે, કેમ કે બધા કાલને આધીન છે. કાળ એટલે સમય. ઘણીવાર આપણે કહીએ ને, ફલાણા ભાઈ તો મોટા મોટા બંગલામાં રહેતા હતા, આજે એનો સમય બદલાયો, એક નાનકડી ઓરડીમાં રહેવા આવી ગયા. સમય હંમેશા બદલાતો રહે, કેમ કે સમય કાળ પરિવર્તનશીલ છે. કર્મ, આ સૃષ્ટિ કર્મને આધીન છે. કર્મનો સિદ્ધાંત અફર છે. ભગવાને સૃષ્ટિને કર્મને આધીન કરી છે. જે જેવું કર્મ કરે, કર્મ એને બંધનમાં બાંધે અને કર્મ પ્રમાણે ફળ ભોગવવું પડે છે.
જો કર્મનો સિદ્ધાંત તમને એક ઉદાહરણ આપીને સમજાવું. એક માણસ ચાલીને ક્યાંય જઈ રહ્યો હતો. રસ્તામાં કેસર કેરીનો સરસ મજાનો બગીચો આવ્યો. આંખોથી એને પેલી કેસર કેરી જોઈ, મોઢામાં પાણી આવ્યું. કેરી જોઈ કોણે કેતનભાઈ? આંખોએ. પણ આંખો ચાલીને ન જઈ શકે, ચાલીને ગયા પગ. ઝાડ પર ચડ્યો, પગ કેરી તોડી ન શકે, કેરી હાથોથી તોડી. જોઈ કોણે? આંખોએ. ચાલીને ગયા પગ, તોડી હાથે, ચાખી જીભે. પણ ચાખી એને રાખી નહીં, રાખી પેટે. ત્યાં પેલો બગીચાનો માલિક નીકળ્યો, જોયું કે હા, ચોરીથી છુપાઈને કેસર ખાઈ રહ્યો છે. ત્યાં એક લાકડી પડી હતી, ડાંગ ઉપાડીને જોરથી પીઠમાં ફટકારી. માર કોણે ખાધો? પીઠે. જોઈ આંખોએ, ચાલીને ગયા પગ, તોડી હાથોએ, ચાખી જીભે, રાખી પેટે, માર ખાધો પીઠે. પણ આંસુ ક્યાંથી નીકળ્યા? આંખમાંથી. કેમ કે જોઈ હતી કોણે? છેવટે ફરીને ત્યાં જ આવે. આ છે કર્મનો સિદ્ધાંત. અને એવું નથી કે આ જન્મમાં જે કોઈ કર્મ તમે કરો, આ જન્મમાં જેનું ફળ ભોગવી અને મોક્ષ મળી જશે. કરેલા કર્મોના ફળ ભોગવવા માટે અનેક જન્મો લેવા પડ્યા. ચોરાસી લાખ યોનિની વ્યવસ્થા છે. જળ, ચેતન, જીવ, જંતુ, વૃક્ષ, વનસ્પતિ, અનેક યોનિઓ બતાવી છે. મહાભારતમાં પ્રસંગ આવે છે, યુદ્ધ પૂરું થયા પછી ધૃતરાષ્ટ્રે ભગવાન કૃષ્ણને પૂછ્યું, મને હસ્તિનાપુરનું રાજ્ય મળ્યું, સત્તા, સંપત્તિ, સિંહાસન, વૈભવ મળ્યું, સો સો દીકરાઓ થયા, પણ મારો એવો કયો કર્મ હતો કે જેના કારણે હું આંધળો થયો અને મારા સો દીકરાઓ મારી સામે જ મૃત્યુ પામ્યા? ભગવાન એને દિવ્ય દ્રષ્ટિ આપી, પોતાના પૂર્વ જન્મનું સ્મરણ થવા લાગ્યું. એક એક જન્મ કરતા સાઠ એક જન્મ પાછળ ગયો. એને જોયો, એ જન્મમાં એક શિકારી હતો, પારધી હતો. એક વૃક્ષ નીચે કબૂતરો દાણા ચણી રહ્યા હતા. એમને પકડવા એક બારીક લોખંડની જાળ ગરમ કરીને ફેંકી. એક કબૂતરની આંખો ચાલી ગઈ ને સો કબૂતરો મરી ગયા. કર્મ થયું, એ કર્મનું ફળ ભોગવવા જન્મો લીધા. એમાં જે પુણ્ય કર્મ થયા એના કારણે આ રાજ્ય, વૈભવ, સત્તા, સંપત્તિ બધું મળ્યું. પણ ત્યારે પેલું સંચિત કર્મ, બેલેન્સ મારેલું કર્મનું ફળ પાક્યું અને પોતે આંધળા થયા અને સો દીકરાઓ એમની સામે મૃત્યુ પામ્યા છે. સૃષ્ટિ કર્મને આધીન છે. અને ત્રીજું પરિબળ છે સ્વભાવ. દરેક વસ્તુ પોતાના સ્વભાવ પ્રમાણે જ કામ કરતી હોય.
અગ્નિનો સ્વભાવ ઉષ્ણતાનો છે, પાણીનો સ્વભાવ શીતલતાનો છે. પાણીને તમે અગ્નિ પર મૂકો, ગરમ થશે, પણ દૂર કરો એ મૂળ સ્વભાવમાં આવી જશે, ઠંડુ થઈ જશે. કાતરનો સ્વભાવ જુદા કરવાનો છે, કોઈને ભેગા ન કરી શકે. સોયનો સ્વભાવ સાંધવાનો છે, એ જુદા ન કરે. કાંટાનો સ્વભાવ તીક્ષ્ણતાનો છે, પુષ્પનો સ્વભાવ કોમળતાનો છે. દરેક પોતાના સ્વભાવ પ્રમાણે કામ કરે છે. કાળ, કર્મ અને સ્વભાવ ત્રણ પરિબળો એવા છે કે જીવનું એની સામે કંઈ ચાલતું નથી. ભગવાન પણ એ સારી રીતે જાણે છે, પણ જ્યારે ભગવાન કોઈના પર કૃપા કરે છે, ભગવાન વિચારે કે હવે આના પર મારે કૃપા કરવી છે, તો ઘણીવાર ભગવાન જીવનો અધિકાર, યોગ્યતા, પાત્રતા કંઈ જોતા નથી. કાળ, કર્મ, સ્વભાવનું અતિક્રમણ કરીને પણ ભગવાન કૃપાનો અનુભવ કરાવે છે. અને ભગવાનની એ કૃપાના ઉદાહરણ આ છઠ્ઠા સ્કંદમાં આપવામાં આવ્યા છે. કનોજમાં અજામિલ નામનો બ્રાહ્મણ શુદ્ર સ્ત્રીને પરણ્યો. દાસી સંઘના કારણે બધો સદાચાર નાશ પામ્યો. ચોરી, લૂંટપાટ, ઠગાઈ, જુગાર, હિંસા બધું કરીને પોતાની આજીવિકા રળતો. દસ પુત્ર થયા. બ્રાહ્મણોના આશીર્વાદથી સૌથી નાના પુત્રનું નામ નારાયણ રાખ્યું હતું. એસી વર્ષનો થયો. અંતિમ સમય આવ્યો. ત્રણ ભયંકર યમદૂતોને જોયા, કારણ કે આપણે આગળ જોયું ત્રણ પ્રકારે માણસ કર્મ કરે છે, મનથી, વાણીથી ને ક્રિયાથી. અજામિલ ભાગ્યશાળી હતો, કાળ દેખાઈ ગયો હતો. આપણને કાળ દેખાશે નહીં, ક્યારે આવીને લઈ જશે ખબર નહીં પડે. જમદૂતોને જોઈને ગભરાઈ ગયો. નારાયણ નારાયણ પુત્રને બોલાવવા માટે પુકારવા લાગ્યો. અનાયાસે મુખમાંથી પ્રભુનું નામ નીકળ્યું. કરેલા કર્મના બધા જ બંધનો કપાઈ ગયા. પ્રભુની એવી કૃપા થઈ અને વિષ્ણુના દૂતો આવી એને ઉત્તમ લોકમાં લઈ ગયા. પ્રભુના નામનું સામર્થ્ય બતાવ્યું છે. પ્રશ્ન થાય કે જેણે આખી જિંદગી ખરાબ કર્મો કર્યા હોય, શું ભગવાનનું નામ લેવાથી ઉદ્ધાર થઈ જાય? ભગવાનનું નામ શું કર્મના બંધનો કાપી શકે? પ્રકાશભાઈ, હું તમને એક પ્રશ્ન પૂછું કે ગિરનાર જેટલો કે હિમાલય જેટલો રૂનો પહાડ હોય એને બાળવા માટે કેટલા ટન કોલસા જોઈએ? હા, એક ચિનગારી કાફી છે ને. એમ જીવના કર્મો ભલે ગમે તેવા હોય, પણ ભગવાનના નામમાં એટલું સામર્થ્ય રહેલું છે કે જીવ અનાયાસે પણ પ્રભુનું નામ લઈને પ્રભુની કૃપા થઈ ગઈ ને તો જીવના બધા કર્મના બંધનો ક્ષણ માત્રમાં કપાઈ જાય છે.
શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે જેમ ભગવાનમાં છ ધર્મો છે, ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય, એમ ભગવાનના નામમાં પણ છ છ ધર્મો રહેલા છે. આ ભગવાનની કથા પણ ષડ ધર્મ રૂપિણી છે. રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી હોય હતા. ભગવાન જ્યારે અવતાર ધારણ કરે ત્યારે ભગવાન પોતાના પ્રગટ સ્વરૂપ દ્વારા ભક્તનો ઉદ્ધાર કરે છે. પણ ભગવાન જ્યારે પોતાની અવતાર લીલાને સમેટી લે છે, અનવતાર દશામાં ભગવાનના નામ દ્વારા ભક્તોનો ઉદ્ધાર થાય છે. અને જ્યાં સુધી ભગવાનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી ભક્તની ભક્તિનો નિર્વાહ પણ ભગવદ નામ દ્વારા થાય છે. શ્રી મહાપ્રભુજી સમજાવે છે, ભગવાનનું રૂપ રસ છે તો નામ એ રસાયણ છે. નામ એ ધામ સુધી પહોંચવાનું માધ્યમ છે. જેમ હમણાં જ જાન્યુઆરીમાં સંક્રાંત ગઈ, ઉત્તરાયણ ગઈ, તમે જોયું હશે, નાનું બાળક પતંગ ઉડાવે, દોરીથી બંધાયેલી હોય, પતંગ દૂર ઊંચે આકાશમાં ઉડતી હોય, પણ એ દોરીથી જ્યાં ચાહો ત્યાં વાળી શકો. કોઈ પતંગ કપાઈને જાય, હાથમાં શું આવશે? દોરી. પણ બોલશે શું? પકડ્યો છે, પકડ્યો છે. આ દોરી મારા હાથમાં છે તો પતંગે મારી જ છે. એમ રૂપ એ પતંગ છે ને નામ એ દોર છે. નામરૂપી દોરી હાથમાં હશે તો સ્વરૂપને પામવામાં વાર નહીં લાગે. તમે કોઈ પણ પ્રકારે ભગવાનનું નામ લો એ ભગવાનની નામ સેવા કરી કહેવાય. જેમ ઠાકોરજીની ઘરમાં તમે જગાડો, શૃંગાર કરો, વસ્ત્ર ધો, પ્રભુની સ્વરૂપ સેવા કહેવાય. અને કોઈ પણ પ્રકારે ભગવાનનું નામ લો તો એ નામ સેવા કરી કહેવાય. સામાન્ય રીતે પાંચ પ્રકારે આપણે પ્રભુનું નામ લઈએ. પહેલો પ્રકાર છે મંત્રાત્મક નામોનો જાપ. જો અહીંયા ધ્યાન આપો, આ રીતે અંગૂઠો અને અનામિકા આંગળીથી માળા પકડી અને મધ્યમાં આંગળીથી એક એક મણકો આપણે, આ મુદ્રાને ગૌમુખી મુદ્રા કહેવાય છે. આના ઉપરથી જ પેલી જોડીનું નામ પણ ગૌમુખી થયું. એક એક માળાનો મણકો ફરતો જાય આ રીતે, અને હૃદય કમળની એક એક પાંખડીઓ ખુલતી જાય. એકસો આઠ મણકા પૂરા થાય તો ઘણાને ટેવ હોય તો ઉલટી માળા ફેરવે, નહીં તો માળાને આમ ફેરવી નખાય. પણ પેલા વચ્ચેનો જે મોટો મણકો એને સુમેરુ કહેવાય. મેરુ પર બ્રહ્માનો વાસ, એનું ઉલ્લંઘન ન થાય, આ ધ્યાન રાખો. એક એક નામ લેતા લેતા હૃદય કમળની એક એક પાંખડીઓ ખુલવી જોઈએ. માલા કહેતી હે તુજકો, તું ક્યાં ફેરેગા મુઝકો, ફેર લે ઇસ જગ સે મુંહ તેરા, તો મેં પાર ઉતારું તુજકો.
માળા એ આધાર છે, અવલંબન છે. આપણી ક્રિયાનું આપણને જ્ઞાન રહે એટલા માટે માળાના આધારથી આપણે પ્રભુના મંત્રાત્મક નામનો જપ કરીએ છીએ અને કોઈ નિશ્ચિત સંખ્યામાં આપણે માળાનો નિયમ લઈએ છીએ, બે, પાંચ, અગિયાર એવી રીતના. કેમ કે નિયમથી જીવનમાં નિયમિતતા આવે છે. તમે કોઈ નિયમ જ્યારે લો ત્યારે મન એક સંકલ્પિત વૃત્તિથી બંધાય છે. મારો આટલો નિયમ છે ને મારે પૂરો કરવો જોઈએ. નિયમ ના હોય તો આજે માળા કરી કાલે ન પણ કરવાનું મન થાય, એટલે આપણે કંઈક નિયમ લઈએ છીએ. પણ નિયમમાં પણ દ્રઢતા હોવી જોઈએ. સંકલ્પ પણ આપણે કરીએ તો એમાં દ્રઢતા હોવી જોઈએ. આજે તમે નિયમ લો ને કાલે નિયમને બધાને તોડી નાખો તો નિયમોનો કઈ મતલબ નથી. હું ઘણી વાર કહેતો હોઉં કે વરસાદ આવે શ્રાવણ મહિનામાં, જમીનમાં હજારોની સંખ્યામાં પેલા અળસિયાઓ, સરપોલિયાઓ ફૂટી નીકળે. વૃદ્ધિ થઈ. અળસિયાના રાજાએ વિચાર કર્યો, દીકરી પરણાવાલાયક થઈ છે, દેખાવડી છે, સંસ્કારી છે, સુપાત્ર છે, એના માટે યોગ્ય ખાનદાન મૂર્તિઓ શોધવું જોઈએ. અળસિયાઓની સભા બોલાવી. સર્વાનુમતે નક્કી થયું કે મારા રાજાની કન્યા માટે શેષનાગ યોગ્ય વર છે. આમ પણ એક સર્પ જ્ઞાતિના, એમના જેવો વર બીજે ક્યાં મળે? બધાને આ ગમ્યું. બીજે દિવસે બધા અળસિયા માથા પર સાપા અને જરીના જામા અને મોતીઓની માળા પહેરી વાતે ગાતે શેષનાગના દરબારમાં આવ્યા. સ્વાગત કર્યું. પૂછ્યું, કયા પ્રયોજનથી આવ્યા? કે મારા રાજાની કન્યા બહુ સુશીલ છે, દેખાવડી છે, ગુણવાળી છે, સંસ્કારી છે, અને આપના જેવો યોગ્ય વર બીજો ક્યાં હોય? અમારા રાજાની કન્યાનું માગું લઈને આવ્યા છે. શેષનાગ કે તમારું માગું મને મંજૂર છે, પણ શ્રાવણ મહિનો એટલે ચાતુર્માસ કહેવાય, એટલે ચાતુર્માસમાં કોઈ લૌકિક વિધિ ન થાય. એટલે કારતક મહિને ચાતુર્માસ ઉતરી જાય ને પછી તમે માગસર મહિને આવજો, આપણે વિવાહની બધી વિધિ કરી લઈશું. અળસિયા રાજી થતા થતા ચાલ્યા. આપણે તો એટલા નાના સરપોલિયા અને આ તો શેષનાગ, છતાંય આપણો પ્રસ્તાવ સ્વીકાર્યો. શેષનાગ મનમાં મલકાતા હતા કે આ શ્રાવણના સરપોલિયા બિચારા એને ખબર નથી કે ભાદરવે મહિને જેનું અસ્તિત્વ રહેવાનું નથી, માગસર મહિને આવશે ક્યાંથી? એમ શ્રાવણ મહિનો આવે ને આમ ઘણા લોકોને ભક્તિનું સુરાતન ચડે, દાઢી વધારે, એકટાણા કરે, ઉપવાસ કરે, પાંચ માળાનો નિયમ લે, કોઈ મંદિરમાં દેવદર્શનનો નિયમ લે, પછી લાંબા લાંબા હાથ કરીને કે હે ભગવાન, સંસારનો મોહ બધો છૂટી ગયો છે, મારે તો તને જ વરી જવું છે. ભગવાન પણ કહે કે માગસર મહિને આવજો.
કેમ કે ખબર છે કે આ શ્રાવણ મહિનો પૂરો થયો નહીં અને ભક્તિનો બધો ઉભરો બેસી જશે. એવા નિયમ ના હોય, નિયમથી દ્રઢતા આવે. એટલે આપણે કોઈક સંખ્યાનો નિયમ લઈએ છીએ. પણ માનો ચાલો તમે પાંચ માળાનો નિયમ લીધો કે અગિયાર માળાનો નિયમ લીધો અને અગિયાર માળા પૂરી થઈ ગઈ, તો પછી શું ભગવાનનું નામ છોડી દેવાનું? હા કે ના? હા. અને પ્રભુનું નામ છોડી દઈએ ને તો આ સંસારમાં હાય હોય કકળાટ સિવાય પછી બીજું કંઈ જ નથી. એટલે બીજો પ્રકાર બતાવ્યો નામ સ્મરણ. હાથ કોઈ ક્રિયા કરતા હોય, પગ ચાલીને ક્યાંય જતા હોય, અંતરમાં સતત ભગવાનના નામ સ્મરણના મણકા ફર્યા કરે.